નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તાંડવ સેના દ્વારા પૂર અસરગ્રસ્ત ગણેશનગર ઘાઘરેટિયાના અસરગ્રસ્તોમાં 2000થી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. પૂરની સ્થિતિમાં અસરગ્રસ્તોની વહારે તાંડવ સેનાની સમગ્ર ટીમ દ્વારા ડભોઈ તાલુકા તેમજ Vadodara ના કેટલાક સોમ તળાવ વિસ્તારો, ગણેશનગર, ઘાઘરેટિયા, ગાજરાવાડી, સ્વેસ પમ્પિંગની આજુબાજુમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે વારંવાર તાંડવ સેનાના ટીમ સાથે જયમીન કનોજિયા દ્વારા જરૂરિયાતમંદોની સેવા કરવામાં આવે છે. તાંડવ સેના હરહંમેશ સમાજ સેવા અને રાષ્ટ્ર સેવાના કાર્યોમાં અગ્રેસર રહે છે. આવી સેવા કરવાની શક્તિ પ્રભુ અમારી ટીમને આપતા રહે એવું અમે પ્રાર્થના કરીએ અને લોકોને બિનજરૂરી ઘરમાંથી બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી.
આજરોજ તાંડવ સેના દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં 2000 કરતાં પણ વધારે ફૂડ પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું. આ જે સંકટ આપણા Vadodara ઉપર આવ્યું છે, એ સંકટમાં મદદ કરવાનો મોકો લાવો જે અમને તાંડવ સેનાને અને ગણેશનગર યુવક મંડળને જે મળ્યો છે, એ મોકામાં અમે તમામ અસરગ્રસ્તોની મદદ કરી અને ઘરે ઘરે જઈને અસરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ કરેલું છે. અંદાજિત 2000 કરતાં વધારે ફૂડ પેકેટનું વિતરણ તાંડવ સેનાના મિત્રો અને ગણેશનગર યુવક મંડળના મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે. વારંવાર તાંડવ સેના દ્વારા જ્યારે જ્યારે પણ આપણા શહેર, રાષ્ટ્ર ઉપર જ્યારે જ્યારે પણ આવી આપત્તિનું સર્જન થશે, ત્યારે ત્યારે તાંડવ સેના સેવા માટે, મદદ માટે સદાય તત્પર રહેશે.
Sunny Shinde, Satyamevjayate live news.